બ્રિટનમાં કિંગ ચાર્લ્સની સુરક્ષા ટુકડીમાં સામેલ એક ગાર્ડ ઘોડાએ ટુરિસ્ટ પર હુમલો કરી દીધો હોવાનું સામે આવ્યું છે. માહિતી અનુસાર સેન્ટ્રલ લંડનના વ્હાઇટ હોલની બહાર એક મહિલા ફોટો પડાવતી હતી, તો તેની બાજુમાં જ ચાર્લ્સનો ગાર્ડ ઘોડા પર સવાર હતો. અચાનક જ તે ઘોડાએ મહિલાના જમણા હાથ પર બટકું ભરી લીધું હતું, જે બાદ મહિલા થોડી વાર પછી બેભાન થઈ ગઈ હતી. તો આ ઘટનાનો આ વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. તો બ્રિટનના મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે કિંગની સેવામાં હાજર ઘોડાને યોગ્ય ટ્રેનિંગ આપવામાં આવે છે. જોકે મોટાભાગે ટુરિસ્ટોની વધારે ભીડ તેમને પરેશાન કરી દે છે. તો સોશિયલ મીડિયા પર ફૂટેજમાં ટુરિસ્ટે મોટાભાગે આ ઘોડાની ખૂબ જ નજીક ઉભેલા જોવા મળે છે. તો ઘોડા જ્યાં તૈનાત હોય છે ત્યાં સાવધાની રાખવાના મેસેજ સાથે એક બોર્ડ પર સાઇન પણ લગાવવામાં આવી છે. તેના પર લખેલું છે કે સાવધાન, ઘોડો તમને બટકું ભરી શકે છે, તેની લગામને અડશો નહીં. જોકે ફોટો પડાવવા આવતા લોકો આ મેસેજને ઇગ્નોર કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.